બે હજાર સાતથી મક્તમપુરા વોર્ડ આ આ વિસ્તાર, જુહાપુરા સરખેજ વિસ્તાર એ કોર્પોરેશનમાં આવ્યું છે ઓડામાંથી, અને ત્યારથી લઈને પહેલીવાર મક્તમપુરા વિસ્તારની અંદર કોઈ પ્રજાને ઉપયોગમાં આવે એવી વસ્તુ જે કોમ્યુનિટી હોલ છે બનાવવામાં આવી. બે હજાર બારની અંદર આ કોમ્યુનિટી હોલ એની એસ્ટિમેટેડ એમાઉન્ટ હતી તેરથી ચૌદ કરોડ રૂપિયા, પણ જ્યારે બે હજાર ને પચીસમાં જ્યારે બનીને લોકો લોકાર્પણ કરવામાં આવ્યું ત્યારે ત્યારે એવી જાહેરાત કરવામાં આવી કે સાત કરોડમાં કોમ્યુનિટી હોલ બનાવવામાં આવ્યું છે. સૌથી મોટી વસ્તુ એ છે કે જ્યારે આ કોમ્યુનિટી હોલ બનાવવામાં આવ્યો ત્યારે જ્યારે બે હજાર બારથી લઈને બે હજાર ને પચીસ સુધીની જો વાત હોય તો એની અંદર કિંમત વધવી જોઈએ, પણ એ ચૌદ તેરથી ચૌદ કરોડ રૂપિયાની જો કિંમત હતી એની જગ્યાએ સાત કરોડમાં કોમ્યુનિટી હોલ બનાવવામાં આવ્યો. એની અંદર બેઝમેન્ટ પાર્કિંગ અને તમામ વસ્તુઓ સુવિધાઓને ઓછી કરવામાં આવી. બીજી વસ્તુ એ છે કે આ મક્તમપુરા વોર્ડની અંદર પહેલીવાર કોઈ વસ્તુ આપવામાં આવી છે, એની અંદર જે ભાડું નક્કી કરવામાં આવ્યું છે, ભાડું ભાડું વીસ હજાર રૂપિયા એ એ એ જે ભાગ છે એનો અને પચીસ હજાર રૂપિયા બી ભાગનો નક્કી કરવામાં આવ્યો છે, અને એની ઉપર ત્રણ હજાર રૂપિયા ચાર્જ એટલું, અને એના સિવાય ડિપોઝિટ પેટે એટલા ને એટલા પૈસા લેવામાં આવ્યા છે. મક્તમપુરા વોર્ડની જે જનતા છે, સંકલિત નગર, અહીંયા ત્રણ હજારથી વધારે મકાનો રહેલા છે, જે આવાસ યોજનાના મકાનો છે. અહીંયા આસપાસના લોકો ખૂબ જ નાના મકાનોમાં રહે છે. ચાલીસ ચોરસ મીટરથી નાના મકાનોમાં વસતા લોકો અહીંયા ગરીબ અને મધ્યમ વર્ગના પરિવાર અહીંયા રહે છે. એ લોકો માટે કેવી રીતે શક્ય છે કે આટલા મોંઘા કોમ્યુનિટી હોલમાં પોતાના દીકરા અને દીકરીના લગ્ન કરાવી શકે? એટલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ન જાણે કેમ ધંધો ચલાવી રહ્યો એ રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કોઈ મક્તમપુરાની જનતા ઉપર અહેસાન નથી કરી રહી. મક્તમપુરાની જનતાએ વર્ષોથી કરોડો રૂપિયાનો ટેક્સ લોકોએ ચૂકવ્યો છે અને એના- એના બદલામાં પહેલી વખત કોઈ વસ્તુ આપવામાં આવી રહી છે. અને આ જે જગ્યા છે એ રાજ્ય સરકારના ટીપી ટાઉન પ્લાનિંગ એક્ટ હેઠળ એ જગ્યા ફાળવવામાં આવી છે અને એની અંદર એ બનાવવામાં આવ્યું છે. અહીંના સ્થાનિક આગેવાનો અને કોર્પોરેટર ન જાણે કેમ એનો શ્રેય લેવાની હોડમાં લાગેલા હોય અને એ જનતાએ એમને પ્રતિનિધિ તરીકે ચૂંટીને મોકલ્યા છે, એની જગ્યાએ એ અધિકારીઓના અને કોર્પોરેશનના એજન્ટ બનીને વાત કરી રહ્યા છે કે કોમ્યુનિટી હોલનું ભાડું બરાબર છે. જોધપુરના હોલના ભાડાની સરખામણી કરી રહ્યા છે. જોધપુર એ પોશ એરિયા છે અમદાવાદનો, સેટેલાઇટ એ પોશ એરિયા છે અમદાવાદનો, અને એ કોમ્યુનિટી હોલ જે બન્યું છે એ ચૌદ કરોડ રૂપિયાના ખર્ચે બન્યું છે. મક્તમપુરાનો કોમ્યુનિટી હોલ ફક્ત સાત કરોડના ખર્ચે બન્યું છે. ત્યાંના જંત્રીની જે કિંમત છે એ મક્તમપુરા વોર્ડના જંત્રીની કિંમત કરતાં ત્રણથી ચાર ગણી વધારે છે. આ તમામ વસ્તુઓને ધ્યાને રાખી આપણે અહીંયા જોઈ રહ્યા છીએ, અમારા એક સાથી છે અનવરભાઈ કાજી, એમના નામે એક અમે આરટીઆઈ કરીને માહિતી માગી હતી. અહીંયા હું તમને બતાવવા માગું છું કે આ સા- આ શાહપુરનો આ શાહપુરનો હોલ છે લાલા કાકા કાકા કોમ્યુનિટી હોલ, એનું ચાર હજાર ભાડું છે, ખાલી ફક્ત ફક્ત ચાર હજાર રૂપિયા. આ ખંડુભાઈ દેસાઈ હોલનું જે ભાડું છે એ ચાર હજાર રૂપિયા છે. આ ઇન્દુલાલ યાજ્ઞિકનો હોલ છે, આઠ હજાર રૂપિયા ભાડું છે. આ તમામ હોલના તમે ભાડા જોઈ રહ્યા છો. તમામ હોલના ભાડા મેક્સિમમ મેક્સિમમ પારડીનું જે હોલ છે એના સાડા બાર હજાર રૂપિયા અભી હાલ કરવામાં આવ્યા છે. એટલે વસ્તુ એ છે કે મક્તમપુરા વોર્ડની જે જનતા છે એ ગરીબ અને મધ્યમ વર્ગની જનતા છે, એ લોકો એફોર્ડેબલ નથી એ લોકો માટે. કદાચ સરકાર એવું વિચારતી હોય, કોર્પોરેશન એવું વિચારતી હોય કે એ લોકોને કરોડપતિ લોકોના લગ્ન અહીંયા કરાવવા છે તો એ શક્ય છે, પણ ગરીબ અને મધ્યમ વર્ગની જનતા જે ટેક્સ પેયર છે, જે કોર્પોરેશનને ટેક્સ આપે છે, એ તમામ લોકોના હિતની વાત નથી. આ બાબતે અમારો ઉગ્રમાં ઉગ્ર વિરોધ છે. કાલથી અહીંયા કોમ્યુનિટી હોલનું બુકિંગ ચાલુ થયું છે. લોકો આ બાબતે ખુલીને વિરોધ કરી રહ્યા છે. અહીંયા ગાંધી હોલનું ભાડું ફક્ત ચાલીસ હજાર રૂપિયા છે. તેની અંદર ટેબલ, ખુરશી અને તમામ વ્યવસ્થાઓ, સ્ટેજ સુધીની વ્યવસ્થાઓ આપવામાં આવે છે. જ્યારે આ કોમ્યુનિટી હોલ, સરકારી કોમ્યુનિટી હોલનું જે ભાડું છે, અહીંયા આપ જોઈ રહ્યા છો કે એમણે તેતાલીસ હજાર વીસ રૂપિયા ભરવાના છે. તેતાલીસ હજાર રૂપિયા વીસ રૂપિયા અડધા હોલનું ભાડું. આખા હોલનું ભાડું તમે જોશો ત્યાંસી હજાર રૂપિયા ભરવાનું છે. ત્યાંસી હોલમાં તો અમારે વરખવાલા પાર્ટી પ્લોટ મળી જાય અને એમાં તમામ સુવિધાઓ, થાલ, કટોરા, વાટકા, તમામ સુવિધાઓ સાથેની વ્યવસ્થા મળી જાય. એટલે કોમ્યુનિટી હોલના નામે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ધંધો કરવા જઈ રહી છે ને કોર્પોરેશનનું કામ લોકોને સેવા પૂરું પાડવાનું છે, ધંધો કરવાનો નથી. આ બાબતે અમારો વિરોધ છે. અમે અભી હાલમાં આ સિવિક સેન્ટર ઉપર લોકોને આ બાબતે લોકોની વાતો જાણી રહ્યા હતા અને બે દિવસથી અમે જોઈ રહ્યા છીએ લોકોનો આ બાબતે વિરોધ છે. સોશિયલ મીડિયામાં આનો વિરોધ થઈ રહ્યો છે. આ તમામ બાબતોને લઈ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર સાહેબને અમે મુલાકાત કરીશું. અમે અમારો વિરોધ દર્શાવીશું. અમે લેખિતમાં જરૂર પડશે ત્યાં જઈશું અને લેખિતમાં બી અમે એમને મુલાકાત કરીને અરજી કરીશું અને જરૂર પડશે સ્ટેન્ડિંગ કમિટીમાં અમે જઈશું અને સ્ટેન્ડિંગ કમિટીમાં પણ અમારો વિરોધ નોંધાવીશું. અને જો અમારી વાત સાંભળવામાં નહીં આવે તો આ તમામ હોલોની ડિટેલ લઈ અને અમારે કોર્ટમાં જવું પડે તો અમે કોર્ટમાં જવા માટે પણ તૈયાર છીએ. એસડીપીઆઈ ટીમના સાથીઓ પણ અમારી સાથે છે. એસડીપીઆઈ ટીમ પણ આ બાબતે વિરોધ કરી રહી છે. અહીંયા સ્થાનિક લોકો પણ વિરોધ કરી છે. અમે અહીંના સ્થાનિક કોર્પોરેટરને કહેવા માગીએ છીએ કે આપ સાંભળી લો, આપ મક્તમપુરા વોર્ડના જનપ્રતિનિધિઓ છો, આપ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જનપ્રતિનિધિ નથી. આ બાબતે આપને બહાર આવવું પડશે અને આ વિરોધ દર્શાવવો પડશે. હોલનું કામ અટકી ના જાય એટલે અમે અભી હાલ સુધી ચૂપ બેસેલા હતા. હવે હોલનું બુકિંગનું કામ ચાલુ થઈ ગયું છે. જે લોકોને બુકિંગ કરાવવું હોય બુકિંગ કરી રહ્યા છે. બાકી ફેર વિચારણા થાય અને ફરીથી હોલનું ભાડું નક્કી થાય એ બાબતે અમારો વિરોધ હતો, છે અને રહેશે. જ્યાં સુધી હોલનું ભાડું ઓછું નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે અલગ અલગ પ્રકારે નવતર પ્રયોગ કરીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિરોધ કરીશું અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને આમ કાને ધ્યાન અમે એમને જગાડવા માંગીએ છીએ કે આપે હોલનું ભાડું ઓછું કરવું પડશે. વધુમાં વધુ આઠ હજાર રૂપિયા કે દસ હજાર રૂપિયા મેક્સિમમ તમામ સુવિધાઓ સાથે મળે તો જ શક્ય છે. આ જનતા માટે હોલ બુક કરાવવું આટલા મોંઘા ભાડે શક્ય નથી.
જ્યારથી મક્તમપુરા અ, નું કોમ્યુનિટી હોલ બનવામાં આવ્યું અને ત્યારે જ અ, જનતા એટલી ખુશ થઈ હતી કે અમારે એક કોમ્યુનિટી હોલ આવ્યું છે કે જેના કારણે અમે ઓછા રેન્ટમાં અને આ કોમ્યુનિટી હોલ અફોર્ડ કરી શકીશું. પણ જ્યારે આનું અ, સમાચાર પત્રમાં આનું જ્યારે રેન્ટ નક્કી કરવામાં આવ્યું અને ત્યારે જ હું અહીંના જે કોર્પોરેટર છે એને ફોન કરીને બી જાણ કરી હતી કે આ જે રેન્ટ છે ખૂબ જ અ, ઉગ્ર પ્રમાણમાં છે અને આ રેન્ટ અહીંની જનતા અફોર્ડેબલ નથી કરી શકતી. ત્યારે કોર્પોરેટર દ્વારા એ જણાવવામાં આવ્યું હતું કે ખૂબ જ અર્થાત પ્રયત્નોની પાછળ આ કોમ્યુનિટી હોલ બન્યું છે, તો તમારો પ્રયત્ન કરેલો છે એ સો ટકા કરેલો છે, પણ જનતાને આ જે રેન્ટ છે વધુ પડે છે, એના માટે પણ તમારે વિચારણા કરવી પડે. જ્યારે એમને આ રજૂઆત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા ફોન પણ કટ કરી દેવામાં આવ્યો અને એ લોકો એમ દર્શાવે છે કે પ્રહલાદનગરનું જે કોમ્યુનિટી હોલ છે અને જોધપુરનું જે કોમ્યુનિટી હોલ છે એનું રેન્ટ વધારે છે, તો એ ચૌદ કરોડ અ, રૂપિયાના બજેટમાં બનેલો છે અને અહીંનો જે મક્તમપુરાનો અ, જે કોમ્યુનિટી હોલ છે સાત કરોડ રૂપિયાના બજેટમાં બનેલો છે અને મક્તમપુરાની જે જનતા છે અફોર્ડ નથી કરી શકતી વીસ હજાર રૂપિયા રેન્ટ અને જે એના પછી સફાઈને બધું અ, બ- ભેગું કરીને ખૂબ જ પ્રમાણમાં રેન્ટ થાય છે. એ જ રેન્ટમાં ત્યાં સામે વરફવાળા જે હોલ છે એ પણ બુક કરાવી શકે છે જનતા. અને જ્યારે વરફવાળા બુક હોલ બુક કરવામાં આવે ત્યારે ત્યાં પાંચ હજારથી દસ હજાર રૂપિયા એડવાન્સ રકમ આપી અને બુક કરવા કરી દેવામાં આવે છે. પણ જ્યારે લગ્ન હોય ત્યારે પંદર દિવસ અગાઉ એને પૈસા અ, જમા કરાવવામાં આવે છે. પરંતુ અહીંયા એએમસીનું જો કોમ્યુનિટી હોલ છે, જ્યારે પણ લગ્ન હોય, અ, જ્યારે હું બુક કરતો હોઉં ત્યારે જ એની ડિપોઝિટ રકમ ચૂકવવામાં આવે છે. એ જનતા અફોર્ડ નથી કરી શકતી. એના કોર્પોરેટર વિચારવા જેવું છે, કેમ કોર્પોરેટર અહીંની જનતાને જાણતા નથી? કેમ એનો પ્રશ્ન લઈને અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને જણાવી શકતા નથી? એ લોકો જન પ્રતિનિધિ છે, જન જનતાના મતથી જીતેલા છે, એ અધિકારીના મતની મતથી નથી જીતેલા. એ ધ્યાનથી કાન ખોલીને સમજી લો કે તમારે જનતાનો અવાજ બનવો જ પડશે, કેમ કે જનતાએ એમનો મત આપેલો છે. જનતાના મતથી તમે અત્- અત્યારે પ્રતિનિધિ છો, તો તમે એએમસીના અધિકારીના પ્રતિનિધિ નથી કે ત્યારે તે તેમના દ્વારા જે જણાવવામાં આવે એક ટપાલી રૂપ કે જ્યારે પોસ્ટમેન કંઈક લે અને જનતાના વચમાં રાખે છે, એવી રીતે તમે જનતાના વચમાં રાખી વચમાં કોઈ વ્યવહાર કરતા નથી, કોઈ કોમ્યુનિટી કરતા નથી. જ્યારે તમા તમને અહીંથી મત આપ્યો, જ્યારે જનતાએ મત આપ્યો ત્યારે એ સોચ્યું હતું કે આ લોકો જનતાનો અવાજ બનશે, પરંતુ તમે જનતાનો અવાજ નથી બનતા. આનો અમારો ઉગ્ર વિરોધ છે. એસડીપીઆઈ ટીમ અને ઇન્સાફ ગુજરાતની ટીમ સાથે મળી અને આનો વિરોધ કરશે અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને પણ અ, અમે જ્યારે જરૂર જણાશે તો તેમને બી મળીશું અને કમિશનરને બી મળીશું. અને અમારા પાસે તમામ અ, જે કોમ્યુનિટી હોલ છે એના રેન્ટની અમારા પાસે લિસ્ટ આવી ગઈ છે. અનવર કાજી જે અમારા અ, અહીંના મક્તમપુરાના આગેવાન છે એમને આરટીઆઈ કરી અને લઈ આવ્યા છે. એનાથી અમે કોર્ટમાં બી જ- જવા માટે તૈયાર છીએ અને મ- મક્તમપુરાની જનતાને મેક્સિમમ ભાડામાં આ કોમ્યુનિટી હોલ મળી રહે ત્યારે ત્યાં માટે અમે ઉગ્ર વિરોધ પણ કરીશું.